આવતીકાલથી શરૂ થનાર બજેટ સત્ર પહેલા સરકારે બોલાવી સર્વદળીય બેઠક શરૂ. બેઠકમાં સંસદને સુચારુ રૂપે ચલાવવા પર થઈ રહી છે ચર્ચા. બાર ઓગસ્ટ સુધી ચાલશે મોદી સરકારનું બજેટ સત્ર. ત્રેવીસ જુલાઈએ સંસદમાં રજૂ થશે મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ બજેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું કરશે ઉદ્ઘાટન. યુનેસ્કો મહાનિર્દેશક અજોલ સહિત બાર દેશોના એકસો પચાસથી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીનો ધમધમાટ શરૂ. અમિત શાહ પહોંચ્યા મહારાષ્ટ્ર. પુણેમાં અમિત શાહ અને નીતિન ગડકરી પાર્ટી કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. કેદારનાથ પગપાળા માર્ગ પર મોટી દુર્ઘટના. ચિરબાસા નજીક પહાડ પરથી કાટમાળ અને બોલ્ડર પડવાથી ત્રણ લોકોના મોત, આઠ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડાયા. ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી શરૂ. સીએમ ધામીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. બાંગ્લાદેશમાં સુપ્રીમ કોર્ટ આજે સિવિલ સેવા સર્વિસમાં કોટા ખત્મ કરવા મામલે કરશે ચુકાદો. કોટા મુદ્દે થયેલ હિંસામાં એકસો તેત્રીસ લોકોના મોત. કર્ફ્યુ દરમિયાન લોકોને જોતા જ ગોળી ચલાવવાનો આદેશ. દેશના ઘણા રાજ્યોમાં મેઘમહેર યથાવત. આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો ઉત્તરાખંડના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. દિલ્હી અને કર્ણાટકમાં મધ્યમ વરસાદની શક્યતા, તો મુંબઈમાં આજ સવારથી ઝરમર વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ. દ્વારકા, જૂનાગઢ અને પોરબંદરમાં બારે મેઘ ખાંગા. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા સહિત કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. આજે પણ કેટલાક જિલ્લામાં ભારે વરસાદની વકી. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બગદાણા આશ્રમની મુલાકાત લઈ બજરંગદાસ બાપાના કર્યા દર્શન. યાત્રાધામ અંબાજી અને પાવાગઢમાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા. પાટણના સદારામ ચોક તેમજ બજરંગધામ બગદાણા ખાતે ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ. પોરબંદર કોસ્ટગાર્ડે ગેબન રિપબ્લિકના જહાજ ક્રૂનું કર્યું ઇમરજન્સી રેસ્ક્યુ. માંગરોળથી મધદરિયામાં મેડિકલ ઇમરજન્સી ઊભી થતા એએલએચ એરક્રાફ્ટ દ્વારા ઉઠાવી પોરબંદરમાં અપાઈ મેડિકલ સારવાર.
મહિલા એશિયા કપ ક્રિકેટમાં આજે ભારતનો સામનો યુએઈ સાથે. અન્ય એક મેચમાં પાકિસ્તાનની નેપાળ સાથે થશે ટક્કર.